નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 28/06/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 559 રૂપિયા, ચણા 1150થી 1285, બાજરો 300થી 417. તુવેરની વાત કરીએ તો 2000થી 2405 રૂપિયા, અડદ 1506થી 1883, સિંગફાડા 1050થી 1450, મગફળી જાડી 1000થી 1195, ધાણા 1100થી 1349, સોયાબીન 750થી 884, તલ 2265થી 2622. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5470 રૂપિયા, એરંડા 1000થી 1115, જુવાર 440થી 832, મગ 1500થી 1800 રૂપિયા, તલકાળા 2675થી 3050. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 630થી ઊંચો ભાવ 1460 રૂપિયા, મગ 1200થી 1690, અડદ 400થી 1290, ઘઉં 480થી 549, ચણા 1100થી 1327, મગફળી ઝીણી 1000થી 1280, મગફળી જાડી 1000થી 1205, અજમો 2000થી 3300 રૂપિયા, એરંડા 950થી 1114. તુવેરની વાત કરીએ તો 1800થી 2505 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 650 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3100 રૂપિયાથી ઊંચો ભાવ 5485 રૂપિયા, લસણ 800થી 3160, તલી 2400થી 2605, ધાણા 1000થી 1400 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1560 રૂપિયા, તલ સફેદ 1800થી 2551, તલ કાળા 2525થી 2929, ઘઉં 521થી 550, ઘઉં ટુકડા 470થી 612.
ચણા 1085થી 1320. તુવેરની વાત કરીએ તો 1700થી 2200 રૂપિયા. મગફળી જાડી 750થી 1212. મરચાં 1300થી 1300 રૂપિયા. સોયાબીન 750થી 841. ધાણા 880થી 1180. મેથી 680થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5451 રૂપિયા. વરિયાળી 900થી 1500 રૂપિયા. રાઈ 850થી 1230. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 576 રૂપિયા. ઘઉં ટુકડા 490થી 601. કપાસ 1101થી 1491. મગફળી ઝીણી 821થી 1301. મગફળી જાડી 801થી 1351. કલંજી 2201થી 3891. એરંડા 901થી 1111. તલકાળા 2400થી 3101. તલ 2000થી 2601. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3001થી ઊંચો ભાવ 5501 રૂપિયો. ધાણા 901થી 1651. ધાણી 1001થી 1851. મકાઈ 461થી 491. ડુંગળીની વાત કરીએ તો 146 રૂપિયાથી 561 રૂપિયા. ચણા 1101થી 1321. અડદ 1461થી 1911. મગ 1421થી 1701. તુવેરની વાત કરીએ તો 1361થી 2401 રૂપિયો. સોયાબીન 791થી 876. વાલ 511થી 1501. રાઈ 1051થી 1051. ચણા સફેદ 1301થી 2141 રૂપિયા. રાયડો 871થી 1001. લસણ 1091થી 3591. વટાણા 551થી 2051. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.